નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR GURU ચેનલની અંદર. હવે આજે આપણે જોશું કે ભાઈ સફળતા અને નિષ્ફળતા આ બંને બે પાસા છે આપણી પાસે, કે એલઆરડીની ભરતી હોય કે આપણે કોઈ સીસી ગ્રુપ બીની હોય, તલાટીની હોય કે કોઈ બી આપણે ભરતી હોય. હું ક્લાસ થ્રી લેવલની અત્યારે ખાલી વાત કરું છું કે ઘણા બધા મિત્રો હોય છે, મારી જેવા હોય છે, કોઈ બી હોય છે, તો એ ક્લાસ થ્રીની અત્યારે તૈયારી કરતા હોય. આપણા ગામડાના જે મિત્રો હોય છે, પછી બહુ જે આગળ જે ક્લાસ ટુની કે ક્લાસ થ્રીની ક્લાસ વનની કરતા હોય છે તૈયારી, પણ ક્લાસ થ્રી સુધી, કારણ કે ઘણો મોસ ઘણો મોટો વર્ગ એવો હોય છે કે જે ક્લાસ થ્રીની તૈયારી કરતો હોય છે, કે જેમાં કોઈ પણ ઘણા મિત્રોને એવું હોય છે કે આ જ નોકરી આપણે લેવી છે, અને ઘણા મિત્રોને એવું હોય છે કે ભાઈ એક નોકરી આપણે લેવી છે, કોઈ પણ નોકરી હોય, કોઈ પણ ભોગે એક નોકરીની અંદર આપણે જોઈન્ટ થવું છે. તો એ હોય છે કે ભાઈ આપણે કોઈ પણ સંજોગે એક સરકારી નોકરી લેવી છે, તો એમાં સફળતાય મળતી હોય છે મિત્રો, નિષ્ફળતાય મળતી હોય છે. તો એમાં નાસીપાસ થવાની એવી કોઈ જરૂર નથી કે અહીંયા આપણો અંત નથી આવી જતો કે ભાઈ આપણે એલઆરડીની અંદર ચાલો ફેલ બી થયા તો આપણો અંત નથી આવી જતો કે અહીંયાથી જ આપણું પૂરું થઈ ગયું. પ્રાઇવેટની અંદર પણ તમે જાઓ છો તો ત્યાંય આપણે નોકરી કરવાની હોય છે, પણ આપણે કહે છે કે ભાઈ સરકારી નોકરી છે એ આપણે જે મીન્સ કે મિડલ ક્લાસ લોકો છે, બહુ આપણે હાયર લેવલ માટે તો કોઈની વાત જ નથી કે જે પૈસાદાર માણસો છે એને ભાઈ ક્લાસ થ્રીની નોકરી કરવાની ક્યાં જરૂર છે, એ લોકોને આખો ધંધો લઈને જ બેઠા હોય છે, એટલે એની વાત જ નથી. આપણે આપણા જેવા મિત્રોની વાત છે કે ભાઈ જે મિડલ ક્લાસ લોકો છે એના માટે સરકારી નોકરી બહુ મીન્સ કે આમ એક હું ગોડ ગિફ્ટ કહેવાય એ રીતનું છે કે એને એક નોકરી મળી જાય તો એનું આખું જે પેઢી છે એ સુધરી જાય એની. પ્રાઇવેટમાંય જઈ શકો છો, પ્રાઇવેટની હાલત જે છે એ તમને ખબર છે બધાને કે ભાઈ શું કામ આપણે સરકારીમાં બધા શું કામ આવવા માંગે છે, તો કે ભાઈ જે રીતનું એક મીન્સ કે પ્રોટેક્શન જે હોય છે તો એ સરકારી નોકરીની અંદર મળતું હોય છે એટલા માટે. પણ એવું નથી કે સફળ ન થાય એટલે આપણી જિંદગી અહીંયા પૂરી થઈ ગઈ કે ભાઈ હવે તો આપણે ફેલ થયા એટલે કે આપણું પૂરું થઈ ગયું, ના ભાઈ ના, એવું નથી. આપણે તૈયારી કરતી રહેવાની, જો આપણે એમાં ન થાય તો પછી આપણી કંઈક ડેસ્ટિની આખી અલગ જ હોય છે કે આપણું જે મીન્સ કે આપણું જે આગળનો જે જર્ની છે એ આખી અલગ હોય છે કે એના માટે જે આપણે ભગવાને કંઈક અલગ વિચારેલું હોય છે એ રીતનું હોય છે. પણ આપણી મહેનત છે એ પૂરી આપવાની હોય છે કે ભાઈ આપણે કોઈ બી ફિલ્ડની અંદર હોય તો આપણી મહેનત છે એ આપણે પૂરી આપવાની હોય છે. આપણે હું કોઈ એવો મોટિવેશનલ સ્પીકર નથી કે ભાઈ હું તમને મોટિવેટ કરું, આ તમને જમીની હકીકત કહું હું. બાકી મોટિવેશનલ સ્પીકર તો એવા ઘણા છે કે ભાઈ ક્યાં ક્યાંથી શબ્દો ગોતીને લાવીને એ બોલતા હોય છે, પણ આ હું તમને જમીની હકીકત કહું છું કે ભાઈ નિષ્ફળ થાય તો એવું નથી કે અહીંયા આપણો અંત આવી જાય છે, આગળ હજી બીજી ઘણી એવી ઓપોર્ચ્યુનિટી છે કે આપણે એમાં કરી શકીએ. સફળતા મળે તોય વસ્તુ અલગ છે, તો એને નોકરી આપણે જાળવવી પડે. સફળ થાવ તોય ઘણા એવા ચેલેન્જીસ આગળ આવવાના રહેશે કે ભાઈ તમે સફળ થઈ ગયા તો એવું નથી કે હાલો આપણે રાજા થઈ ગયા, તો એ ઘણા એમાં તમારે કોમ્પ્રોમાઇઝ કરવાના રહેતા હોય છે. અને નિષ્ફળ થાઓ તોય આપણે નાસીપાસ થવાની જરૂર નથી. આગળ એવી ઘણી ઓપોર્ચ્યુનિટી તમને મળતી રહેશે કે ભાઈ તમે તમારી જિંદગીને આગળ વધારી શકશો. એટલે પાસ થઈ ગયા એટલે કોઈ એવું આપણે તીર નથી મારી દેતા કે ભાઈ હાલો પાસ થઈ ગયા એટલે તીર મારી દીધું આપણે, એવું નથી. એવી તો ઘણી મોટી નોકરીઓ હોય છે કે જે લોકો છોડી દેતા હોય છે. પણ આ મેં તમને કીધું એ રીતે કે આ આપણી ક્લાસ થ્રીની જે આપણા જે નીચા લેવલના માણસો છે ને એના માટે બહુ મોટી સફળતા કહેવાય છે. મીન્સ કે મિડલ ક્લાસ વ્યક્તિનો જો હોય છે, આપણે ગરીબ માણસનો દીકરો કહીએ ને, તો એ આગળ વધે ને તો એના માટે બહુ મોટી વસ્તુ કહેવાય જાય છે કે ભાઈ એક નોકરી એણે ક્રેક કરી લીધી. બાકી તો ઘણા તમે જોયા હશે કે ભાઈ મોટા માણસના છોકરા હોય છે એ આગળ ઘણી મોટી નોકરી કરતા હોય છે અને ઘણા એના સગાવાલાની ન્યાય એને ધંધા લઈને હોય છે. એટલે એના માટે આ વાત જ નથી. આ વાત નાના વર્ગ માટેની છે કે જે હજી આપણે શું કહીએ, આપણે મિડલ ક્લાસની અંદર આવીએ એ રીતની છે આપણે. તો સફળતા અને નિષ્ફળતા બે પાસા છે, એટલે સમજીને હાલજો. જો મેરિટમાં નામ આવે તો ઠીક છે, ના આવે તોય ઠીક છે. બીજું તો શું, આપણે મહેનત કરી છે કે નહીં? આપણે મહેનત કરી હોય એટલે એ સફળ થવાના જ છે. જેણે જેને માર્ક થતા છે, ઘણા મિત્રો કહે છે કે ભાઈ મારે આટલા થાય આટલા થાય છે, મેં એમાં કીધું છે કે ભાઈ વાંધો નહીં આવે. એવું હતું કે સફળ થાવ તો એ સારું છે અને નિષ્ફળ જાઓ તો એવું ના માની લેવાનું કે ભાઈ આપણો અંત આવી ગયો છે. આજના લેક્ચર મિત્રો આટલો જ હતો, ખાલી તમને એક મોટિવેશન પૂરતું કે ભાઈ તૈયારી તમે તમારે કરો અને હજી જો ટાઈમ હોય. બીજું કેવું છે, આપણા ઘરની જે હકીકત હોય છે એ જાણીને આપણે કરવાનું હોય છે. ઘરની તકલીફ કઈ રીતની હોય છે કે ભાઈ ઘરે આપણે કઈ રીતનું હોય છે. તમે એકલા તો ન હોય, તમારું ઘર આખું ડિપેન્ડ હોય છે. એટલે ઘણા મિત્રો તૈયારી પણ ન કરી શકે કે ભાઈ આપણા માટે આ લાસ્ટ રહી છે, તોય હિંમત ન હારવાની રહે મિત્રો. હજી આગળ એવી ઘણી ઓપોર્ચ્યુનિટી છે, હજી આગળ ભરતી આવશે. જેને એલઆરડીની અંદર કે આપણે પોલીસની અંદર આવવું હોય ને એનું છે, તલાટીમાં ને બીજા જીવામાં જવું હોય એ તૈયારી કરતા જ હોય છે. બાકી તમે ગાંધીનગરનો એ જે હાલ જાણો જ છો કે ભાઈ કેટલી કેટલી ફી લેતા હોઈએ તો એ બધાને ન પોસાતી હોય છે. મેં આગળ બે ત્રણ વર્ષ પહેલાં વીડિયો મૂક્યો હતો કે ભાઈ ક્લાસીસમાં તમે જાઓ તો એ એ ફ્રીમાં નથી થતા મિત્રો. બધાને ખબર હશે કે ભાઈ કે જે જે એકેડેમી છે કેટલા લાખ લાખ રૂપિયા સુધીની ફી લે છે, તો આપણે એ પરવળે નહીં. લાખ રૂપિયાની ફીને જેને પરવળતી હોય તો એ સારો વ્યક્તિનો, સારા ઘરનો છોકરો કહેવાતો હોય કે ભાઈ એક લાખ રૂપિયા ફી આપી શકતા હોય ખાલી ત્રણ મહિના માટે, તો એ સારું કહેવાતું હોય. બાકી એટલી ફી પરવળે નહીં, જે નાના માણસ હોય એને ન પરવળે. તો આજનો લેક્ચર મિત્રો આટલો જ હતો. કોઈ ડીમોટિવેટ ના થતા કે ભાઈ આપણે પાસ થાય કે ફેલ થાય, હજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થશે એટલે તમારું કટ ઓફ લગભગ બે હજાર પચીસમાં જ આવી જશે, બે હજાર છવ્વીસ નહીં થશે, છવ્વીસમાં લગભગ તમારી ટ્રેનિંગ ચાલુ થઈ જશે. સારું મિત્રો, તો આજનો લેક્ચર આટલો જ હતો. જય હિન્દ મિત્રો, જય ભારત.